આ બના કોઠો આ મારે બનાહની ફેર મો જાવું છે.
યાર, બધા મજામાં છે ને આમ?
હા, અતિ આનંદ છે.
એમ એક આટલું તમને એક વાત કહું?
હા. હા.
ખરેખર હું જૂઠું બોલતો ને તો તમારે ગળાની સોગન, આઢું આઢું એ તમે જ જો, પેલા ત્રણ તો હાવ ફેલ છે.
હમ. તમે ને મોનો, તમારે જેવો મને હાટું જ જોઈ નહીં મળ્યો તો.
ખરેખર ઈ મારે લગભગ હગાઈ કરે મને 2 વર્ષ છે, પણ હજી સુધી મારું ઘર નહીં પાલ્યું એ.
હા. એવું એમ?
અને તમે એક એવા આઢું છે ને કે અઠવાડિયે 15 દાડી મારા હમાસાર લેવા મન મળવા આવો છો.
હમ. પણ આ મન તમારે જેવો હાટું જ નહીં મળ્યો બીજો.
ખરેખર મને એમ મોણો મોણો એક તમે જ આઢું, પેલા ત્રણે તો હું ગણતો જ નહીં.
તારે એવું એમ?
હા, આઢું આપણે ઘર હમણે બનાવ્યું.
એવું એમ? જબર બનાવી કેમ?
ખર્ચો કરે 4 લાખ.
ઓહો,
કેવું છે મકાન?
જોરાવર ઘર છે.
હે, અને પેલા ટાબર એ અલગ.
જોરાવર છે. એવું એમ?
આ તો મારે સ્પેશિયલ.
આ સ્પેશિયલ તમારે રહેવા એમ?
હા, મારા માટે.
આઈ ગયા ભાઈ.
ભાઈ, આ આઢું આયા હતા મળવા, કીધું હાડો ઘરે ચા પાણી કરવા.
હા, ભલે આયા આયા, હારું. કેમ છો?
કેમ છો?
હારું છે?
હા.
બે
હા. આ તમે ચો ગયા હતા હવારના?
એ
હું આ આબા નતા જે ગોમમાં અહીંયા બેઠો તો વાટ જોઈને.
અલ્યા પણ ગોમમાં વાટ જોઈને તો અહીંયા પાલેલું હતું, તમને ખબર નથી?
વાત હાસી, ભાળેલું હતું પણ તોય આમ જાવું તો પડે કે લેવા. હવે મહેમાન હોય તો લેવા ના જવાનું.
આ પણ આ ઘર હવે આટલે લઈને મેજુ છે, પૂરણ કરાવવાનું, પલાસ્તર કરાવવાનું, હજી તમને ખબર નહીં?
અલ્યા ભાઈ, તો થાય જ હવે, પરુણા આવી કોઈ ના પાડવાનું.
એટલે આવી વાત, આ તો તમારા હાટું હતા, બીજા કોઈ પરોણ આયા હોય તો આપણે ઘરની આબરૂ ના જાય કે હવે મોટી મોટી વાતો કરે છે ને ઘરનું તો હમ કરતા નહીં.
હા, વાત તમારી. ભાઈ, તમારી વાત કોમણા આવજો. તમે આ બધી વાતો મારા આઢું હોમે ચો ચાલુ કરી છે?
અલ્યા તાર હું ઈ જ કહેવા માંગુ છું કે તારા આઠું ને નવરે જ મળતી નહીં બીજી. આ તૈન આઠું છે હીરા જ તાર કોઈ દાડો આવે છે ભાઈ?
હા, ઈ રે સી એવા.
એ છે એવા નહીં ને, હીરા છે ને એ આબરૂ વાળા છે, આ આબરૂ વગર નો છે તાર આઠું. અઠવાડિયે ને 15 દાડી જાતા આઈ આઈને ઉભો રહેશે, શરમ આવે છે કે નહીં?
તમારી ભૂલ છે મોટા ભાઈ.
હા
આ આઢું એક જ છે એટલો મારે કે મારા 15 દાડી મહિને આરે મારા ઘેર આવે છે અને 15 દાડી મહિને મારા હમાસાર લે છે ને મારા ઘેર આવે. પેલા ત્રણ હજી સુધી 2 વર્ષ છે મારા હગાઈ કરે, ઘર ભાલ્યું છે આપણું.
હા, એટલે ઘર નહીં પાલ્યો પણ ઈ છે ને આજુ આબરૂ ને ઇજ્જત વાળા છે હીરા.
અને અરે ઓનો ફોન કોઈ દાડો એવું નહીં બનતું મોટા ભાઈ કે ઓતરા દાડે ઓનો ફોન ના આવતો હોય મારા હમાસાર લેવા.
એટલે તાર કેવી વાત હાસી છે, પણ અઠવાડિયે ને 15 દાડે
પણ શોખ આવતા ભાઈ, હવે એક દાડો રેસ ચો અહીંયા મહિનો મહિનો પડ્યા રેસ.
તમે સમજતા નહીં.
શું
આરાય આપણે ઘરની આબરૂ લઈ જાય.
આ આપણે હવે શું આ બાપડો હવે એક દાડો રહે ને શું આબરૂ લે?
તમે તો સમજતા નહીં. હગું કર્યું છે, હગું કરાવ્યું એને કોઈ ગુનો નહીં કર્યો. અઠવાડિયે ને 15 દાડે હોય, 6 મહિને ને 12 મહિને આવે ને તો હારાય લાગે. આ અઠવાડિયે ને 15 દાડે હવે આવે શું હારા લાગી?
ભાઈ તમને છે ને મારું પરોણું ખટાતું નહીં, મને એવું લાગે.
એટલે આ ખાટાવાની વાત નથી ભાઈ, રોટલા ખાઈ જાય બીજું શું કરશે ઈ?
હા તપાસ હું ઈ જ કહું છું, હવે એક દાડામાં શું?
પરોણું તો ભગવાનનું રૂપ કહેવાય, વાત હાચી છે તારી કેવી, પણ આ અઠવાડિયે ને 15 દાડે હારા ના લાગે.
તમે ભાઈ હવે તમને મને એવું લાગે છે કે તમને મારા પરોણું નહીં ખટાતો હો. તમે એક વાત કહો,
હજી ભાઈ તું કુંવારો છે, પરણે ને એટલે તને ખબર પડશે કે ભાઈ વ્યવહાર કેવી રીતના હાસવાય છે.
વાત હાચી, પણ માર ઘેર હવે હીરા આવે, માર તો એનું રાખવું કે ના રાખવું?
પાછે તો એ મન કહે કે ભાઈ તું વાત કરતો હતો ને હાચું, મારા પરોણામાં આવશે ને તો તને એવું જ લાગશે કે ભાઈ આ અઠવાડિયે 15 દાડી શું ઠેકાણું માંડ્યું છે તી.
તમે એક વાત કહું તમને, તમે ના જીરવી કહેતા હોય ને તો મારું મન આલો.
હા હા, તું આ હવે વાત કરી, પેલો પોડાળો આ જાય છે કે હમણાં ચોક અહીંયા આખા ગામમાં ભૂંગશે.
શેની વાતો કરો છો બે જણા? હું ચાર નો વાપરો છું હોય.
લવિંગજી મારા આઢું આયા છે, હવે મારા ઘેર આવે મારે મનવાર કરવી કે ના કરવી?
હા, હોય હોય, ના કરવી પડે ને ચેમ વળી?
આ એમ કે છે કે તારા આઢું અઠવાડિયે ને 15 દાડે આવવાનો છે. ઈ એક આઢું જ મારા હીરો છે કે મારા હમાસાર લેવા મને મળવા 15 દાડે 20 દાડે આવે છે.
હા,
મારા ત્રણ આઢું છે ને હગાઈ કરે 2 વર્ષે જ આ ઘર નહીં ભાલ્યું એને.
હોય હોય, એમ તો એટલો સારો ગયો બાબડો હગો કે અઠવાડિયે અઠવાડિયે આવે છે યાર.
અને આરે જીરવી નહીં કહેતા. હવે શું ખાઈને ખાય હોય હવે એક દાડો રે એમ.
એટલે આ મહેમાન છે ના ઘેરે
અલ્યા તમારી કેવી લવિંગજી વાત સાચી છે, પણ પરોણો અઠવાડિયે ને 15 દાડી આવે ને એ તો કાયમનું એ ઘર પાળી ગયું છે.
તારે? હા
અને પેલા આજી 100 મહિના 12 મહિને આવતો હોય ને તો એ પરોણાની આવક આયા સેવાય કોક કરે.
હા
આ અઠવાડિયે ને 15 દાડી આવી આવીને ઉભા રહીએ ને હવે સેવાય શું કરવી?
લવિંગજી હટાતું નહીં બીજું કોઈ નહીં.
હા
અમાર ભાઈ રે નહીં, હું ખોટું નહીં કહેતો.
હા
હા તમને કહેવું પડે મારે, હું આટલા દાડા તમને નહીં કીધું. એટલું જિંદગીથી બળતરા આમ ખાવા ટાઈમસર ખાતા નહીં, હાય હાય કર્યા મરી ગયા છે.
હા
અને મારા પરોણો ખટાતા નહીં હોય અને જિંદગીથી શીકણા વેડા કરી કરી અને આ ભેગું કર્યું છે અને મેલીને જતા રહે કોક દાડો.
હા,
હવે આપણે જરૂર પડતી વસ્તુ તો વાપરવી કે ના વાપરવી?
ના એ તો બરાબર પડે, તે વ્યવહાર છે આમ છે.
અરે પણ વાત તમારી હાથી છે લવિંગજી, મને પૈણે 10 વર્ષ કોઈ દાડો મારે હગન તમે ભાલે આયા હોય?
હા હા, ના નહીં ભાઈ, નહીં ભાઈ,
હે, 100 મહિને ને 12 મહિને કોઈક દાડો આવતા હશે.
હવે નવરાઈ ને શું આવે
નવરે તો બધાને હોય, પણ પરોણો ટેમે ટેમે સારું લાગે.
તારે? હા, એ તો
પણ શું આવે હવે લવિંગિયા આવું ને આવું કરે શું પરોણ આવે?
વાત હાચી. મનિવાર બનિવાર કોઈ કરે ને બાપડા શું આવે, પાછા પડે સારું પડે ને.
કલાક થી હોય બેઠા છે, હજી ચાનું નહીં કીધું હોય.
હે, શું લ્યા મહેમાન?
એટલે એ તો ક્ષેત્રમાં જતા રહ્યા છે એને ભાભી સાર લેવા.
એટલે આશે મેલી પાવા પરો યાર, મહેમાન ચોથી આબરૂ લીધો ઘરની યાર.
એટલે કોઈ નહીં આબરૂ હોય ને આબરૂ હોત તો અઠવાડિયે 15 દાડી ના આવે.
સેજ આરે હવે શીખણા વેળા કરે, મન તો આ ગતું પાલાવતું નહીં.
એટલે મેં
હું તો એમ કહું છું કે મારા ભાગનો આલો ને રૂમ, હું મારા પરોણો મારા ઘેર.
એટલે પણ તરત ચોઈથી આલું એને હજી પરણાવવાનો બાકી છે.
એમ કરો પરો. હા
અને કોક એમ કહે કે એને પરણાવવા પડતો તો પહેલથી નોખું આલ્યું રૂ પરણાયા વગેરે.
ના એ વાત
એમ નહીં, પણ મારા પરોણા તમે ના જીરવી કહેતા ને તો મન મારું આલો રૂ, મોય તો મારા કરી ખાય.
હવે આ જોજે ભાઈ ઊંધું બોલે છે, શું કરવાનું?
ના એ ભાઈ વ્યવહાર ક્યારે
ઊંધું નહીં
વ્યવહારે નહીં. આ હું કહું છું, હા શું કહું છું, આ હું ભેળો કરું છું, આ થોડા ઘણું ભેળો કરું છું તો અમારે તો મારે એકલાના ખાઈ જવાનું છે.
તમને લાગે પરોણા. ના એ તો વાત સાચી છે.
હે
લવિંગજી, મારી વાત સાંભળો.
હા
હવે પરુણો આ હું ના પાડું તમે મારા ઘેર મત આવો.
ના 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 પડાય.
અને એનો જીવ ચેટલો માનતો હશે કે મારો આના ઘેર જાવ ઉતારી રહ્યો આવતો હશે હારું ભાળી, અને અરે આવું ને આવું કરે એમ કે મારે પરુણો તમારે શું આવે?
ના વાત સાચી તારે
આવું ને આવી હોળી હોય તમે ચાનું ના કોણ શું પરુણો આવે
જો
પણ ચાર મિનિટ પાવ પડે, પાવ પડે. હું રોમ રોમ નહીં કર્યા, કરું પડે થોડા.
ખરો?
હારું હેડ તું ચા મિલીને પાય યાર
એ આવો મહેમાન, આવો રામ રામ.
હા
સારું છે?
કાંટ જાણે મને લાગે.
શું વાવેતર કર્યા છે?
વાવેતર તો હાલ ઘઉં નો સારો છે.
એવું છે એમ? બટાકા બીજા વાયા કે નહીં?
હા, ના બટાકા નહીં વાય આપણે.
નહીં ભાઈ એમ તેમ નહીં વાળા?
રાયડું વાય. ના, રાયડું વાવ આપણે.
મગફળી બીજી?
મગફળી લઈ રહ્યા હવે હોય શિયાળાની.
ના ના આમ ભરાય કે નહીં?
ના, પડી છે હજી તો.
પડી છે એમ?
હા,
સારું સારું. આમ બીજું શાંતિ કે?
બસ મજા છે.
લેવડતા હું હવે હેડું, મારે થોડું કોમ છે કે હું એને આકડો હવે હો.
હા, એવું છે એમ?
અને ઘરે હું આવતો આવજો, ચા પાણી કરાય હો, ઓટો મારજો પાછા.
હારો હારો, એ હા હા હા.
એ સારું ઓટો તો હો.
આ મને આટલું જ માર દાડો ઉગે ને આટું ઘર પાળી ગયો છે. બીજા આટું નવરાશ નહીં, આર્યો એકલો જ નવરો છે. નોનકા
હા,
વાય વાય
ચા તો મેલવા જો ને.
ચા મેલવો મેલવો હોય તો મેલજે, ના મેલવો કોઈ નહીં.
હા
પેલો કોડાળી અહીંયા ઊભો તો આખા ગોમમાં પાસે આવે છે.
હા, તો ભહે એવું કરો તો ભહે એમાં શું છે?
તને ખબર ના પડે
શું ખબર પડે?
કે આપણા ઘરની આબરૂ લે રેરો છે અરે?
એ તો પણ હવે તમે એવું કરો છો તો પછી મને એમ પછી ઝાલ્યું નહીં રહેતું, મારા મોઢેથી નીકળી જાય પછી.
અલ્યા પણ તને ખબર ના પડે ઈ આખા ગોમમાં હવે પાસે
કાઢો,
હીરો એ
શું ચાલુ છે આ બધી?
હે
આ કેમ લડો છો બે ભાઈ?
તમે બે આ તો અમારે વાત છે, બે મોસામાં આવું હો.
એવું છે? હારું.
શું કહેવાય હતા આઢું?
તમે મને લાફો કેમ છોડે ભાઈ?
આ હું તારા હારું કરું છું કે બીજા હારું કરું છું? ભેળું કર્યું તો તારે કર્યું, મારે કોઈ ખાઈને મરી નહીં જવાનું.
શું તો પછી અમે ખસ ખાવા જો મન
શું ખાવા છે? હા પેલો આખા ગામમાં પાસે
તારે એ તો ભાઈ એવું કરો તો ભહવાનો છે લ્યો.
તું આપણા ઘરની આબરૂ લે કઢવરાવા બેઠો છે.
આબરૂ છે ને એકડથી હવે તમે રો આ ઘરમાં જેટલા દાડા રો હું જોઉં હો.
હારું જો હડો.
હોવે બસ આટલા દાડા શીકણા વેળા કરી કરીને બધું મોય ખાઈને હારી લઈને જાજુ ઉપર જો એટલે.
બે ચાર દાડી પોચ દાડી આ હાટું આઈને બેહી રહેશે.
તમન ચમ નહીં ખટાતું તમન?
જો હડો.
આવું ને આવું કરો પછી મારે પરવણ પણ તમારે ચોયથી આવી આવા ને આવા લસણ તમારે.
એ તો આવશે, અમારે આવશે.
અને આ થાપ ચેટલે પડે એ જોજો પાછી.
હારું હારું જો હેઠા પડો.
હો
કોમ બમ કરવું ને એને ભાઈ આઢું આઢું.
આટો
હા ડો,
લો હેડો તાર.
તમને તમારા ભાઈ થાપ નથી છોડી?
હે
થાપ નથી છોડી?
હવે આઢું એની તાકાત છે મને થાપ છોડો, અહીંયા ઘરમાં મારું હેડે છે, યા વ્યવહાર બધો માર કન છે તારી.
એવું છે એમ? ઓવે, થોડો આટો પેલો મગાવ
તમે એક કામ કરો, હાલ હેડજો ગોમમાં હેડો, કોમ છે.
જોય એવું. હા, થોડો તાર ગમમાં જઈને.
ભત્રીજા, ના ના પૂળા ખડક પર આજ.
હા,
તમે જ નવરો ભાલ્યો નહીં કે પુવા ખડક પર.
તો અમે શું કામ કરે છે હવે?
આ ખાઈને બેસે 5 મિનિટ થી આમ કલાક તો આરામ કરી, પણ હવે હવે ખડકાઈ શું થઈ જાય? તમે તો લોહી પી જાય તો આખો દાડી.
પનલા સોયલો ને બધું છે, ઓ ઢાઢું છે, ઓ છે બહાર જવાનું છે, તડકો બીજો છે.
તડકો નહીં વાત હાસી, પણ ઘડીક આમ આરામ તો કરવા દે. શું ખાઈ પીને ચીડે વાજ્યા તમે તો?
આખો દાડી તો આરામ કરો છો, પડ્યા રહો છો.
આ તમે આયા છો અહીંયા ખેતરમાં ભરીને અમારે લાવવાનું, ખડકવાનું, અમારે બધું અમારે કરી કરીને આવવાનું.
હવે તો તમારે જ કરવું પડે ને, મારી ઉંમર તો શી પડી છે હવે.
એટલે તમે તો અમે ખાઈ પીને ચીડે પડ્યા જ છો ઠેઠથી.
એટલે આ શેની રાડ્યો કરો તો કાકા ભત્રીજો બે એમ
આવરા લવિંગજી,
હા
કેમ થાકો સમજે?
બેહો બેહો.
હા, લંગી
શેની રાડ્યો કરો તો બે જણા?
ઈ તો આ ભત્રીજાને કીધું પૂળા ભોય પડ્યા છે કે હજી ખડે જ કરાય એમ કહું છું.
ઓય, કે બધા રબડ રબડ પડ્યા છે.
હા તો તોય મોનતા જ છે ને ભત્રીજો હજી અમારે.
આ તરત લઈને ભોર હમણાં ઉતર્યા જ છે, એટલે હવે ખડકવા છે.
એટલે આ ખર્ચી નો હોય યાર, આવી રીતના ના પડ્યા રાખો રબડ. સમજ્યો? ખડકાવા પરા.
કીધું તાર ભત્રીજાના એની રાડી હેડી રહી છે અમારે.
એવું છે એમ?
હોવે બસ રેડી છે આટલી, હવે કાલર ખર્ચીને પછી છૂટા છે અમે તો.
કે ધંધા પાણી એવું છે એમ? અને કોઈ વાતની ખબર તમને?
વળેશે નો હતો નવો લઈને આયા લવિંગજી.
એટલે આ નવું તો ઠીક લઈને આવ્યો, પણ હવે કો કે ના કોઈ એમ થાય છે.
જોજે ભત્રીજા કોકને ગોળો સડાવે એવું નથી કરતો.
કોક કેવાય છો કો પડવું વળી તારે.
કો પરું તમે કદાચ ગયા હોય વળી કોઈ ખબર હોય તો આગા પાછું
અમે તો કાકો ભત્રીજો હવારના પુળા હોય પેલા કરા રહેતા હતા, ચો ગયા છે ચોય જ્યાં તે આજ તો ઘર છોડીને.
તો નહીં ખબર હોય લાગે. તારો ઓબળો હળો કો પરું.
બોલો તાર.
હવે પેલા ઓબ્જિંગ રે ને, ઓબ્જંગ એને ભાઈ રે ને જાણા ટોકાજી, એને હમણાં હજીઓ કર્યો હતો નવો નવો.
હા હોવે હોવે હોવે.
હજી એના આઢો અઠવાડિયે અઠવાડિયે આવે રહ્યા છે. હજે ઓપ્શન મારું બધું ખટાતું ના એ
પણ એ આઢું એ આચી આઢું છે, ઈરા ચાર આઢું છે અહીંયા પાછા.
કને?
સોગાળજી ને.
ઓય પેલા જણાય રે.
હાવ તો નોના રે.
હા, સૌથી નોના રે.
હા તો અહીંયા તો હગું જ કરાયું છે તાર.
હા, એટલે એ આવે છે કે અઠવાડિયે અઠવાડિયે ઓપ્શન કે આવે છે મારું બધું માજ કે કેટલો ખર્ચો કરો કાયમ કાયમ કે ઘડીક થાય આ ચા પાવો ના ખાવા રોજી ના લો બધા કે.
હા. એટલે બાપડે હગું કરાયું છે તો ચાયા ના પૈ કે?
હા તો મેં કીધું હગો તો અલ્યા ઘેર ચોય થી યાર આવે તો ખરી, હગો હગું કરી છે ને કેમ ના આવે?
હા.
હજી એવું બધું થઈને કોઈક માથાકૂટ કરતા હતા ને એમાંથી એવું બધું શું કોણ કોઈક લડાતા હતા એ વાત હોભળી છે.
લડા ના પરા બે ભાઈ. એટલે ભત્રીજા જોજે આ.
કોઈક માર્યા છે મને તો લાગે પેલા છોકરાને જબ્બર માર્યા હોય, ઉપાડી પડે પછાડ્યા.
એવું તો જાવું પડશે ભત્રીજા.
તો આપણે હમાસાર લેવા જવું પડશે.
હા
પણ હું તો હેડ્યો પર મહેમાનને ભેગો થાય કીધું તા કરાવવામાં આવજો ચા પાણી કરવા સારું કરીને પછી હેડ્યો છે.
હા. તો આઢું એક કરમ સંડાળ નહીં.
એ તો હવે
અઠવાડિયે ને અઠવાડિયે આવીને ઓમ કરશે તો પેલો સોગાળિયા તો પેલો પૂરો કઈ નાખશે.
એટલે પણ હવે નવું નવું હગું છે જ મૂલ્ય એમ કે એમ કરતા સારું રહે કે હેડી જાય એમ.
પણ ઓપ્શન ને વિચારવું ના પડે કે ઘેર પરોણા આયા ના મરવરાય એમ.
હા તો એમ કહું બાવડા ખોટા એમ ભાતા હવે કેટલી સાવા કર્યા ખોટા એમ આઢું કેવું લાગે હવે.
તો આ સોગાળજીની કોઈ ઇજ્જત ના રાખી કે?
હવે તો એ કહું છું ને એવું બધું થઈને પડ્યું છે.
તો અમારે જાવું તો પડશે હમણાં.
લેવડો તા જાતા મો ઘરે હું તો જાવ ના હવે ચા પાણી હવે રોટલાનો ટાઈમ છે પર ખાતા આવું કહું હો.
ચા પાણી નહીં કરો? હારું હળો તાર. હારું હારું.
એને કોઈ કહેતા નહીં,
એટલે તમારું શું કા કોઈ કો અમે?
મારું નામ ના લેતા એમ હો.
એ હા હા
હા.
ઠપકો થોડા ઘણો આવતા હશે આપણે, બીજું શું કરો તાર?
હા ભત્રીજા હેડ.
તાર લે હડો.
કાલર તો હમણાં મોડી પાસે આ કાલર શું કરશે?
ઈ તો હવે આઈને વાત.
ના હોત તો એક કામ કર, ઓ ખર્ચે દે, હું હમાસર લઈને આવું.
હા એવું કરવું છે એમ?
હા
તો તમે જાતા હો, હું મજૂરી ના ગામમાંથી જ લેતો આવું અને લવરાઈ ના પુવા ઉપર આ લાગે અને હું ખર્ચી નાખું.
હુવા હુવા હુવા. હા તો એમ કર વળી, બે અહીંયા જતા રહે તો વળી આ પડ્યું રહે
લ્યો ઈ વાત હાચી, મારી કોમે પડ્યું છે પાછું અધૂરું, તો તમે ઈ પટાવો ને હું હારું પટાવું.
તો હારું હેડ, હું જોઈ તો. હા
લ્યો હારો હેડો.
હાઢુ તો ચિંતા મત કર, તારો હાઢું છે ને તારું અપમાન શું છે ને એનું કોક તો હું કર્યું જ. ચેમ કે આજ તો તું હવે ચેણું મોઢું કરીને જતો રહ્યો છે, કો હતો નહીં. આટલા દાડા તો મેં તારું ઘણું રાખ્યું હતું, પણ મારો ભાઈ મારી મજબૂરી સમજતો નહીં. આ મારો હગું શું છે કે એને ખટાતું નહીં, મારા મહેમાન પરુણોને ખવડાવવું પડે, કાઠું પડે. પણ કહો હતો નહીં, ઓનો ન્યાય તો હું લાવ્યો જ.
એટલે સોગાજી શેનો ન્યાય લાવો એમ કરી રહ્યા છો તમે?
હા કોઈ નહીં, આ તો ઊભો હતો ઘડીક.
અને હું તમારા ઘરા હોમાં આવતો હતો તો કોઈક લડાણા હતા ને બે ભાઈ આજ તમે
ચેમ? ઓવા એ તો ભોડાકૂટ હતી.
મને પેલા લવિંગ કહેતો હતો.
એ તો હવે કડવાઈ જો હું હાસી વાત કરું, આ તો કેવરાય નહીં, પણ આ તો તમને કહું છું, તમે ઘરના છો જી.
હા
મારો ભાઈ કેટલા હરામી વેડા કરે, મને હાસું કહેજો.
હા હોવે હોવે.
મારો આઢું આવ્યો 2 વર્ષથી, મારા હગું છે ને, મારા આઢું 4 છે, એમાં 3 આઢું મારા એવા છે ને કે એની હજી સુધી મારું ઘર નહીં જોયું.
હા હા હા
હગું છે, કોક દાડો તો આવે કે.
હા, એ તો કોક દાડો તો આબુ જ પડે, હવે હગું કર્યું છે એટલે તો.
હજી સુધી મારું ઘર નહીં જોઈને એક મારો આઢું મારા પ્રત્યે એટલો મારે ને એને એટલી લાગણી છે ને કે એ 15 દાડી મહિને મારા હમાસાર લઈને મન મળવા આવે.
હા, તમારે હગું કરાવી હીરો આટો.
હા,
હા, તો ઈ તો બાપડા આબાનો તો ખરી જ કે.
આઢું મારો અડધો કલાક હોય બેઠો ની ઓબે એને એવું ના કીધું કે મહેમાન ચા મેલો એમ.
હા, ચા પાણી ના કરાય?
ચા પાણી તો ચોઈ રહ્યું અને હું મેલતો હતો ને તો મને ખન ખોતર ખન ખોતર મને શું કે તારા આઢું કે શરમ નહીં આવતી ને ઓમ ને તેમ ને 15 દાડી હેડે આવે છે ને. પણ એનો જીવ મોન તો તાર મારા આઢું મારા ઘેર આવે કે.
હા, એ તો વાત સાચી જ છે ને.
હે,
બચારા હગું કરાવ્યું છે તો આબાનો તો ખરી જ કે.
આજ એનું અપમાન છે બોલો. એ મારા બે જણા ભોડા કુડસી કે આજે હું પાછ મારા આઢું લઈને કીધું હેડજો આઢું મારે ઇમરજન્સી કોમ છે, તમે તમારે ઘેર નીકળવું તો નીકળો ને, મારે થોડું કોમ છે.
હા, હોવે.
હું કીધું નીકળો. પછી આઢું બાપડો નાનું મોઢું કરીને ઘેર તો જતો રહ્યો.
હા,
પણ હવે હું એ કંટાળ્યો છું મારા ભાઈથી, હવે કરવું શું મારે?
એટલે એવું તો ઓપ્શન ને હાવ ના કરાવરાય કે.
આ હવે શું વિવાહના ખર્ચા ને બરસા ને હવે આ ઊણ વિવાહ છે કે અચ્છા કાઠું પડે, બીજું કોઈ નહીં.
હોવે હોવે. હા, એ વાત હાચી.
હવે કહેતા હશે બધું માથે આવ્યું છે, જે કરવું તો પડે જ નહીં, વ્યવહાર બધો લઈને બેઠા ના કરવું પડે.
ઈ તો વ્યવહાર જ છે, હાલ ભેગા છો તો તમે.
દાગીના ને બાગીના પકડાવાના છે કે હવે એટલે કાઢવું પડે.
હા, ઈ તો પણ ખર્ચો તો કરવો જ પડે કે.
આઢું ને તો ખાલી મોહલ
તમે કોમ નહીં કરતા અહીંયા બધું ભેગું
બધુંય હું કરું.
તો પણ ખર્ચો કરતો શું જોર આવે અહીંયા?
આ તો ખર્ચાની વાત ચોરી, ચાય પાવ કાઢવો પડે.
લેવડો હું જાતા હોતા, તમે હમણાં જો છો
ના રે, હું તો મારે કોમ છે, હું આવું.
તો હું જાતા હોતા કીધું ઓપ્શન ને ઠપકો હાલતા હો કે.
ના ના જાતા હો.
હું જોતા તમારા ઘરમાં હડો આબુ હતો.
ના જાતા હો તમે, મારે કોમ છે, હું જોઉં હો.
એ હારો હડો.
કોડાકૂટ તો હજી કોઈ સી નહીં, પણ હવે થાય જોજું. કોડાકૂટ ચમચમ થાય એનું ઓપ્શન કે હજી સુધી ખાલી ઝઘડા જોયા જ છે, કર્યા નહીં હોય. આ એ કોઈ જમતમ નહીં. દાડા દાવા જો ખાલી દાડા 2 ને 3 વધારે દાડા થવા જો ને તો પછી આઈ બને.
આ મારો બનાસકોઠો આ.